DNTV, a leading local news channel of Vadodara.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી રામચંદ્ર ભગવાન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 3 દિવસના આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો સાથે ભોજન કરી ભક્તિમય વાતાવરણ બનાવી ઉજવણી કરવામાં આવી. બ્રાહ્મણો દ્વારા વિધિવિધાન અનુસાર પ્રતિષ્ઠા કરાવવામાં આવી. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાનુભાવો તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. તો પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જે આસન ઉપર બેઠા છો એ આસનને સહેજ ઊંચું કરી અને જમીન ઉપર ફૂલ મૂકી.
રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પરમાત્મા શ્રી રામચંદ્ર ભગવાનની અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ચૈત્ર સુદ સાતમ, આઠમ અને નોમ, જે રામનવમીના પવિત્ર મહોત્સવના દિવસે જ અહીંયા ભગવાન રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા ગામ જેતલપુરા, તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણની અંદર પરમાત્મા નારાયણ સ્વરૂપ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદર સમસ્ત ગ્રામજનો, સરપંચશ્રી, ડેલિગેટ તથા ગામના મુખ્ય મુરબ્બીઓ સાથે મળી અને ખૂબ ઉત્સાહભેર પરમાત્મા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કર્મ કરી રહ્યા છે. એ બદલ સમસ્ત ગામના, સમસ્ત આ મહોલ્લાની અંદર, સમસ્ત રાધનપુર તાલુકામાં અને સમસ્ત વિશ્વનો બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી પરમાત્માની પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે. તો સૌ સાથે મળી ખૂબ ઉત્સાહભેર આ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. જય શ્રી રામ.